ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં મહાદેવ મંદિર પાછળ આવેલ નદી ખાતે દશામાની પ્રતિમા વિસર્જન કરાઈ. ભક્તોએ ખૂબ જ આનંદ ઉલ્લાસથી દસ દિવસ માતાજીની સેવા કરી. દિવાસના દિવસથી ભક્તોએ માતાજીને બિરાજમાન કર્યા હતા, તેમજ દસ દિવસ ધામધૂમપૂર્વક પૂજા આરતી કરી માતાજીની સેવા કરી. દસમા દિવસે માતાજીના જાગરણ કરી માતાજીને પ્રસાદ થાળ અર્પણ કરી ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. મહાદેવ મંદિર પાછળ આવેલ નદી ખાતે ગ્રામ પંચાયત અને પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરાઈ. પ્રતિમા વિસર્જન માટે નાવડી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
બોલો દશા માત કી જય. આજ રોજ દશામાના વ્રતની પૂર્ણાહુતિ થવાની છે, તે બાબતે પોલીસ પ્રશાસન, પંચાયતે બહુ સરસ આયોજન કર્યું છે. અ, ટ્રાફિકની વ્યવસ્થા પણ બહુ સારી છે અને લાઇટિંગ લાઇટ પણ આ વખત ફોક્સ વગેરે બધું મૂક્યું છે, જેનાથી આવનાર દરેક ભક્તોને સુવિધા મળે એવું આયોજન કરેલું છે. આજે અ, દશામાની મૂર્તિ વિસર્જન કરવા માટે નાવડીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એટલે આ વખતે લીંબડી નગરના અંદર દશામાના વિસર્જનની પૂર્વ પૂર્વ તૈયારી કરી પોલીસ પ્રશાસન, પંચાયતે બહુ સારું આયોજન કર્યું છે. તે બદલ અ, પોલીસ પ્રશાસન, પંચાયતને ખૂબ ખૂબ આભાર. બોલો દશા માત કી જય.
જી.
જય દશામાં. આજે અમારે વાલ્મીકી સમાજમાં દસથી વીસ મૂર્તિઓનું આયોજન છે અને ડીજેથી ધામધૂમથી અમે માતાજીને પધરાવવાનું આયોજન કરેલ છે અને અમે દર વર્ષના જેમ માતાજીનું આવિતર ધામધૂમથી જ અમે આયોજન કરીએ છીએ.
તમે કેટલા સમયથી કરો છો?
અમે વીસ પચીસ વર્ષથી માતાજીના અમારું યુવા મંડળ આ માર્ગ આયોજન કરતું આવ્યું છે અને કરે જ છે.
તમારું નામ?
મારું નામ માંડવ્યા ચિરાગભાઈ.